નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલા નવાપુર ગામે નાળું તૂટતા ગ્રામજનો અટવાયા. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં આવેલા નવાપુર ગામે નાળું તૂટતા ગ્રામજનો અટવાયા. નવાપુર ગામનું નાળું ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું. ગ્રામજનો દ્વારા અવારનવાર સરપંચ અને તલાટીના બાબતે જાણ કરવામાં આવી હતી, છતાં પણ આ બાબતે ગ્રામજનોની રજૂઆત ધ્યાનમાં ન લેતા વર્ષ પહેલા જ વરસાદમાં આ નાળું ધોવાઈ ગયું. નાળું ધોવાઈ જતા ગ્રામજનોને ત્યાંથી પસાર થવું મુશ્કેલ બન્યું. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો. ગ્રામજનોને હાલ ગાડી પસાર થઈ શકે તે માટે પથ્થરો મૂકી જગ્યા બનાવી જોખમી મુસાફરી કરવા મજબૂર બન્યા. ઘણીવાર રજૂઆત કરવા છતાં સરપંચ અને તલાટી કોઈએ આ વાતને ધ્યાનમાં ન લેતા ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો સમય આવ્યો છે. નાળાને વહેલી તકે બનાવી આપવાની માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
કરી રહ્યો.
ગામ નવાપુરા, તાલુકો તિલકવાડા, જિલ્લો નર્મદા.
પાણીનો
આ નારું અમારે એક વર્ષથી તૂટેલું હતું, પણ થોડું જવાય એવું હતું, પણ હવે તો ચાલતા જવાય એવું બી નથી રહ્યું. જેથી કરીને સરકારને એવી નમ્ર વિનંતી કે અમને સારી ગુણવત્તાવાળું અને સારું નાળું બનાવી આપે એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
હલાય તું બોલ.
દીપક જગતાપનો report S nine news, Rajpipla.